નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં ખાસ ચર્ચા કરવી છે કે માસૂમ બાળકોના જે જીવ જોખમમાં વારંવાર મૂકવામાં આવતા હોય છે, કારણ કે જે હરણી બોટ દુર્ઘટના વડોદરા ખાતે થઈ કે જેમાં જે બાળકો છે, કેટલાય બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો, કેટલાય બાળકો હજુ પણ તે ઘટનામાંથી બહાર નથી આવી શક્યા. અને આની પહેલા સુરતની વાત કરીએ, સુરતમાં તક્ષશિલા જ અગ્નિકાંડ થયો. એટલે વારંવાર જે માસૂમ બાળકો છે કે જેના ઉપર જેના આ કહેવાય કે એમના જીવ જોખમમાં વારંવાર મુકાતા હોય છે. શિક્ષણ વિભાગ અને તંત્ર ઉપર વારંવાર એ જ સવાલ ઊભા થતા હોય કે ક્યાં છે શિક્ષણ વિભાગ અને ક્યાં તેમની કાર્યવાહી થતી હોય છે. આજે ચર્ચા કરવી છે કે વડોદરા ખાતે નારાયણ વિદ્યાલયની જે શાળાની જે દિવાલ ધસી પડી કે જેમાં કેટલાય બાળકો ઇજાગ્રસ્ત થયા છે. વાલીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તેમને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી જ નહોતી, ત્યાં તો બાળકે બાળક દ્વારા જણાવવામાં આવ્યું ત્યારે વાલીઓને પણ આ વિષયની જાણ થઈ. એટલે જ્યારે બાળકોના જીવ જોખમમાં મુકાતો હોય ત્યારે તંત્ર ક્યાં હોય છે? તંત્ર વારંવાર ઘોર નિદ્રામાં જ હોય તેવું સાબિત થતું હશે. જ્યારે કોઈ ઘટના ઘટે ત્યારે તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે હવે અમે ચોક્કસ પ્રમાણેના પગલાં લઈશું, પરંતુ તે પગલાં ફક્ત કાગળ પર જ થતા હોય તેવું સાબિત થઈ રહ્યું છે. અને શાળા સંચાલક દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે સ્કૂલનું બાંધકામ જે હતું તે મજબૂત હતું અને પ્લાસ્ટર ખરતો હોવાનો આક્ષેપ જે કરવામાં આવ્યો છે તે ખોટો છે. તો બે હજાર એકમાં બાંધકામ થયેલી આ શાળા અને તેનું આ દિવાલ ધરાશાયી થઈ, આ કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ પણ આમાં થઈ શકતી હતી. ત્યારે અત્યારે જે બાળકો ઇજાગ્રસ્ત છે, ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, હજુ પણ આંકડો શાળા તરફથી છુપાવવામાં આવી રહ્યો છે. ત્યારે એ જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે બાળકોના જીવને ક્યાં સુધી તંત્ર અને જે શાળા છે તે જોખમમાં મૂકશે, ક્યાં સુધી બાળકોના જીવ આવી રીતે જોખમમાં મુકાશે? આ અંગે વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે રૂઝાન ખંભાતા કે જો સામાજિક કાર્યકર્તા છે, સાથે દિનકર નાયક કે જેઓ અધ્યક્ષ છે શાળા સંચાલક મંડળના સુરતથી, અને દીપક ઠકરાર કે જો ઉપપ્રમુખ છે વાલી મંડળ વડોદરાથી. આપ ત્રણેયનું સ્વાગત છે. રૂઝાનબેન, વારંવાર આ રીતની ઘટના ઘટતી હોય છે, માસૂમ માસૂમ બાળકો છે તેમના જીવ જોખમમાં મુકાતા હોય છે. શિક્ષણ વિભાગ દ્વારા, તંત્ર દ્વારા કહેવામાં આવતું હોય છે કે હવે આ પ્રમાણેની કોઈ પણ ઘટના નહીં ઘટે. વડોદરાની જે હરણી બોટ દુર્ઘટના થઈ કે જેમાં શિક્ષકોની બેદરકારી હતી, શાળાની બેદરકારી હતી અને તંત્રની બેદરકારી કે જેને લીધે કેટલાય બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો, ત્યારે હવે આ ઘટના ઘટી છે, શું કહેશો?
બેન, દુઃખની વાત એ છે કે આપણા દેશમાં આપણે બધા શું કે, એક તો સૌથી પહેલા we don't respect life, એટલે આપણે જિંદગીઓને રિસ્પેક્ટ નથી કરતા. આપણા માટે જીવ જાનનો જોખમ એ કઈ બહુ મોટી વાત નથી, બહુ સિમ્પલ છે, ભાઈ મરે તો ભલે મરે, આપણે શું ફરક પડે છે.
હમ
એકાઉન્ટેબિલિટી, રિસ્પોન્સિબિલિટી જેવી કોઈ ચીજ નથી. અનફોર્ચ્યુનેટ વાત એ છે કે અત્યારે એક્ઝામ્પલ છે કે આપણે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં તમે ખાસ જોશો, શિક્ષણના, સોરી ટુ ટેલ, પણ ઠેકાણા આપણને બધાને ખબર છે કે કેવા છે, ને એ સામે આપણને એ બી ખબર છે કે કેટલી ચીર ફાડીને ફીસ લેવામાં આવે છે.
હમ હમ
ભલે મોટી મોટી વાતો થાય છે કે ભાઈ શું પેલા એફસીઆર કે એફઆર એફઆરસી ને બધી જાત જાતની કમિટીઓ બેસાડે ને અમે તો આટલી જ ફીસ લઈને આ તે ઢગલા ઢગલી, પણ મોટી મોટી વાતો થાય, પણ પછી પાછળથી અલગ અલગ નામે અલગ અલગ બાને અલગ અલગ રૂપિયાઓ લેવાય છે. અને પાછા શિક્ષકોને શાળાઓના સંચાલકો બહુ આમ ઘમંડથી કહે કે આ જ રીતે થાય અને તો જ અમે સારું શિક્ષણ આપી શકીએ. એ જે હજી એક એ આખી એક કોન્ટ્રોવર્શિયલ ટોપિક છે, પણ પોઈન્ટ અત્યારે મેં એટલા માટે કે તમે જયારે આટલું મોડા ફાડીને ફીસ ને બધું લો છો, લૂંટો છો, અને તમે જે બેઝિક બેઝિક રિક્વાયરમેન્ટ કહું છો, એવું નથી કહેતી કે તમે ફાઈવ સ્ટાર ફેસિલિટી આપો, પણ હું તમને બેઝિક રિક્વાયરમેન્ટ માંગુ છું, તમે એ બી નથી રાખતા, કારણ કે તમારા માટે જીવ જીવની જે કિંમત છે ઝીરો છે, એન્ડ you know કે નો બડી is going to તમારું તમારું કોઈ બગાડી નથી શકવાનું.
હમ હમ હમ
એટલે આ રીઝન બેન, તમે તમે તો બે ઘટના સંભળાવી, હું બીજી દસ ઘટના સંભળાવી શકું છું તમને.
હમ
એટલે કે બસ વાર્તા વાર્તા થશે.
જી
પછી I think અત્યારે કોઈ નેતા બી આવી ગયો છે, ચમરબંધી કો નહીં છોડેંગે કરીને આવી જશે કોઈ નેતા એકાદ, કે નાના મોટા નાના માથા સસ્પેન્ડ બી કદાચ થઈ જશે, પણ પછી પાછા એવું છૈયા ને છૈયા.
હમ
એટલે બેન કહેવાનો અત્યારે એ પોઈન્ટ છે કે અનફોર્ચ્યુનેટલી તમે બીજી ચાર ડિબેટ હજી કરી લઈશું, પણ અનફોર્ચ્યુનેટલી આનો પડી નથી રહ્યો, એટલે we will have to now think out of the box, જેની હું પછી નેક્સ્ટ ટાઈમમાં વાત કરીશ.
જી હમ
જી બેન.
જી દીપકભાઈ, વાર જ્યારે આ ઘટના ઘટતી હોય છે, હરણી બોટ દુર્ઘટના ઘટ્યા પછી પણ આજે અત્યારે નારાયણ વિદ્યાલયની ઘટના ઘટી, હજી લાગી રહ્યું છે કે શિક્ષણ આલમ ઘોર નિંદ્રામાં છે?
શિક્ષણ આલમ ઘોર નિંદ્રામાં તો છે જ, પણ એનું કારણ હું એવું સમજુ છું કે શિક્ષણ શિક્ષકો શિક્ષણ જગતની કે આ સ્કૂલ સંચાલકોની જવાબદારી તો બધી બને જ છે, એમાં તો બીજી કોઈ વાત જ નથી આવતી.
હમ હમ
પણ તંત્રની આનાથી વધુ જવાબદારી છે, એટલા માટે કે તંત્ર દ્વારા કોઈ ઠોસ પગલાં જ લેવામાં નથી આવતા.
હમ હમ
એ પગલાં શું કામ નથી લેવામાં આવતું એ લોકોને ખબર જ છે, એમાં ખુલ્લો આક્ષેપ છે.
હમ
કારણ કે તમને આ નારાયણ સ્કૂલ બાબતે હું જણાવી દઉં કે અગ્નિ બોર્ડ કાંડ થયું, અગ્નિ બોર્ડ કાંડમાં ડીઓ સાહેબે પોતે સ્વીકારેલું કે કે અમારી કોઈ મંજૂરી લેવામાં આવેલી નહોતી.
હમ
તો મંજૂરી લેવામાં નથી આવી પછી એની ઉપર શું સ્કૂલ ઉપર પગલાં લેવામાં આવ્યા?
હમ
એની ઉપર એક નાની એવી એફઆઈઆર બી નથી કરવામાં આવી આટલા બાળકોના મોત થયા પછી. આજે જયારે આ ડિબેટમાં સ્કૂલ સંચાલક મંડળ સુરતના પ્રમુખ હાજર છે, ત્યારે હું એના મોઢે જ પછી મારા સવાલનો જવાબ એ આપે કે હું તમને એ પૂછું કે જે આ નારાયણ સ્કૂલની ઘટના ઘટના બની છે, આ ઘટના આ ઘટના પહેલા આજના જ ન્યૂઝ પેપરનો હવાલો તમને આપું, તેમાં સ્પષ્ટ લખેલું છે કે એક આ થોડા વર્ષો પહેલા આ સ્કૂલની દિવાલ એકવાર ધરાશાયી થઈ ચૂકી છે, પડી ચૂકી છે.
હમ હમ જી
તો તો શું સ્ટ્રક્ચર એન્જિનિયરિંગનું એન્જિનિયરનું પ્રમાણ હતું? ડીઓએ આ તપાસ કરેલી હતી કે પછી કોર્પોરેશન દ્વારા આ બિલ્ડિંગ યુઝનું એક સર્ટિફિકેટ આવે એની પાસે હતું? એવું કહેવામાં આવે છે કે આ ઘટના બન્યા બાદ સ્કૂલ સંચાલકો આ લેવા માટે દોડાદોડ કરતા હતા કે પોતાનો વાંક ના આવે. બીજી વાત કે સ્કૂલના પડોશી સંસ્કૃતિબેન પંડ્યા એવું નિવેદન આપ્યું છે કે મેં દિવાલ ઉપર તિરાડ વારંવાર સ્કૂલ વાળાઓને આના માટે મેં ચેતવણી આપેલી હતી કે આનું કંઈક કરો, તો બી ઘોર નિંદ્રામાંથી તંત્ર કે સ્કૂલના સંચાલકો જાગ્યા નથી.
હમ હમ
તો મને સમજાવો કે આ સેમ સ્કૂલ, ઘરની ઘટના અને એ બધી ઘટના તો બને જ છે, આ સેમ સ્કૂલમાં જ આ બધું વારંવાર થતું હતું, આ પેલા ભાઈ થઈ ચુક્યું હતું, તો પણ તંત્ર જરા પણ જાગ્યું નથી.
હમ
કોઈ જાતના ઠોસ પગલા જો હરની બોટકાંડમાં સ્કૂલ સામે લેવામાં આવ્યા હોત તો આ ઘટના બીજી વખત ન બની શકે એના એની તકેદારી કદાચ લેવામાં આવી હોત.
હમ
પણ તંત્ર દ્વારા આની ઉપેક્ષા કરવામાં આવે છે અને વાલીઓનો અવાજ તો બિલકુલ રીતે દબાવી દેવામાં આવે છે.
જી
બીજી વાત, આ વાત છે મોંઘીરાટ સ્કૂલ અને ફી લેવા વાળા આ જે સંચાલક છે આર સી પટેલ સાહેબ, એક ડિબેટમાં મને મળેલા ત્યારે અડધો કલાક એ ઓફિસમાં એ જ વાત કરતા હતા કે સ્કૂલો દ્વારા આ પગલા લે છે ને અમે સ્કૂલ આ કરીએ, સારી સારી વાતો થાય છે, બાકી કશું થતું નથી.
હમ હમ
અને તંત્ર છે ને નિંદ્રામાં પોડી ગયું છે, અને શું કામ પોડી ગયું છે એ લોકો, તમે અને બધા જાણે જ છે.
જી દિનકરભાઈ, આ ઘટનાને કઈ રીતે જુઓ છો? એક અધ્યક્ષ છો શાળા સંચાલક મંડળના, ઘટનાને કઈ રીતે જુઓ છો આપ?
જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ છે. આવી ઘટના બનવાની બનવી નહીં જોઈએ. શાળા સંચાલકો બી જાગૃત રહીને જ્યારે આ બધા બનાવો બનતા હોય છે, આપણે સાંભળતા હોઈએ છીએ કે રોજ રોજ કંઈ ને કંઈક આવા બન્યા છે બાળકોને માટેના, તો વધારે વધારે કાળજી રાખવી જોઈએ જ.
હમ
એ સંચાલક તરીકે અમે ચોક્કસ માનીએ છીએ. પરંતુ આમાં બે પ્રકારની સંસ્થાઓ છે.
હમ
એક હાયર ફીલ્ડ હતી અને બીજી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ છે.
હમ હમ
પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના મકાનો લગભગ સો વર્ષથી આગળના જૂના છે. હું તમને જણાવું તો ગુજરાત રાજ્યની સ્થાપના પહેલા, આઝાદી પછીના તરતના વર્ષમાં પણ કેટલીક સંસ્થાઓ સ્થપાયેલી અને એ તે વખતના જે ટ્રસ્ટીઓ હતા એ લોકોએ આ પોતે મહેનત કરીને ફંડ ઉઘરાવીને ઊભી કરેલી સંસ્થાઓ.
હમ હમ
અત્યારે જ એક ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી સરકારને કે ભાઈ આ બધી જીર્ણ થઈ ગયેલી સંસ્થાઓ છે, બહુ જૂની છે અને એ સંસ્થાઓ ગુજરાતી માધ્યમને કે એમાં ચાલતી હોય, સ્વાભાવિક રીતે એના ઉપર કોઈ ફી વધારે લઈ શકતા નથી અને સંખ્યા પણ નથી થતી.
હમ
એવા સંજોગોમાં તમે આવી સંસ્થાઓને મદદ કરો અને એ ધારાસભ્યની વાત પછી ગુજરાત સરકારે સ્વીકાર્યું, પણ એનું અમલીકરણ જે થવું જોઈએ તે બહુ ઝડપથી થતું નથી.
હમ
પણ એનો અર્થ એમ નથી થતો કે સંચાલકોએ પોતે છે તે ફક્ત સરકારને સોંપીને નિદાન કરી દેવું જોઈએ.
હમ
ચોક્કસ જ સંચાલક મંડળે સજાગ રહીને આવો બનાવ નહીં બને એને માટે ચોક્કસ તકેદારી રાખવી જ જોઈએ.
હમ
અને એવું લાગે જ્યારે બી સ્ટ્રક્ચર એન્જિનિયરના સર્ટિફિકેટ ફક્ત આધાર નહીં રાખતા, પોતે પણ સ્ટડી પોતે જાય છે કેમ્પસની અંદર તો પોતે પોતાના કેમ્પસની કાળજી રાખવી જ જોઈએ અને પોતે ધ્યાન રાખવું જોઈએ કે મારા મકાન કઈ હાલતમાં છે.
હમ
અને જો સંચાલક મંડળ બી જાગૃત રહે તો મને લાગે કે આવો બનાવ ઓછા બને. બાકી સરકારના પક્ષથી આપણે કંઈક કરી શકીશું એ શક્ય દેખાતું નથી, કારણ કે દિવસે દિવસે પરિસ્થિતિ એટલી ખરાબ થતી જાય છે કે સરકાર તો શિક્ષણમાંથી હાથ કાઢી જ લેવા માંગે છે.
હમ જી રુઝાનબેન, આ રીતે જ્યારે તંત્રની બેદરકારી વારંવાર સામે આવતી હોય છે ત્યારે શું હવે તંત્ર જાગશે એવું લાગી રહ્યું છે કે હજુ પણ ઘોર નિંદ્રામાં જ જોવા મળશે? રુઝાનબેન, આપનો અવાજ નથી આવી રહ્યો. જી.
બેન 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 એટલે માટે આપણે we have sorry we have to be hopeful એમાં. હલો, હા, we have to be બેન, સોરી, મારું પડી જાય છે.
હમ
We have to be hopeful, એમાં કોઈ ડાઉટ નથી. પણ પોઈન્ટ અત્યારે, ટુ બી વેરી ઓનેસ્ટ, આ આપણે ફરી એક થોડા દિવસ પછી કદાચ ફરી બેસશું કોઈક બીજી વાત આવી ટાઈપનો કોઈ ઇન્સિડન્ટ ડિસ્કસ કરવા, કારણ કે થોડા દિવસ પહેલા અમદાવાદમાં બી તમને ખ્યાલ છે કે શું, I think A C blast થયો હતો, સ્મોક નીકળ્યો ની એસી બ્લાસ્ટ થયો હતો, I think Shanti Asiatic school કે કંઈક નામ હતું એવું બધું.
હમ જી હમ જી
એટલે કહેવાનો મતલબ એ થઈ રહ્યો છે બેન કે સી, અલ્ટિમેટલી આજની તારીખમાં જ્યાં સુધી એ we will have to get things in system. હવે સિસ્ટમમાં તમે કઈ રીતે લાવી શકો? જેમાં આપણે ઘણીવાર જપાનના વખાણ કરીએ છીએ, ચાઇનાના વખાણ કરીએ છીએ, કેમ કરી રહ્યા છીએ? અરે, ઇન્ડિયાની બહારની કોઈ બી કન્ટ્રી લો, તમને એક્ઝામ્પલ આપું, વચ્ચે બી મેં આપ્યો કે સ્વિટ્ઝરલેન્ડમાં I think Hinduja Hinduja જેવી આટલી મોટી કરોડોપતિ ફેમિલી, પણ તો બી એ લોકોનું કંઈક પેલી ડોમેસ્ટિક હેલ્પની જોડે જે બી એ લોકોએ જે કર્યું હતું અને એના લીધે અંદર સુલા કરી નાખી, કોમ્પ્રોમાઇઝ કરીને કરોડો રૂપિયા આપી દીધા ડોમેસ્ટિક હેલ્પને, તો બી ત્યાંની ગવર્મેન્ટે, સ્વિટ્ઝરલેન્ડની ગવર્મેન્ટે એ લોકોને સજા આપી આપીને આપી કીધું કે નહીં, તમે અંદર અંદર આવી સુલા ના કરી શકો, it is against their law જેવી.
હમ hmm
એટલે કહેવાનો હેતુ શું થઈ રહ્યો છે બેન? કહેવાનો હેતુ એ થઈ રહ્યો છે બેન કે એ સિસ્ટમમાં લાવવું પડે. સિસ્ટમમાં તમે ક્યારે લાવી શકો? જ્યારે આપણે ગવર્મેન્ટ, કારણ કે અલ્ટિમેટલી આ લો લો મેકર્સ લો બનાવે, તમે નું તો લો બનાવી નથી શકવાના, અને જ્યુડિશિયરી, આપણે શું કહેવાય, જ્યુડિશિયરી એના પર અમલીકરણ કરે, કામ કરે.
હમ
પણ અનફોર્ચ્યુનેટલી આમાં આમાં કશું જ થતું નથી. એટલે you don't expect કે આ તમે હું બરાડા પડશું, તમે આ મીડિયા, thanks to media આપણે ઉજાગર કરે છે, લોકોને જાગૃત કરે છે, અને છેલ્લે લોકોના બી હાથો બંધાય છે. ક્યાં બંધાય છે? કે ભાઈ હવે બાળકોને ક્યાં મોકલીએ? કારણ કે હવે તો બધા કાગડા કાળા છે, તમે આ નહીં તો પેલું ને પેલું નહીં તો ઓલું, તમે આ ગવર્મેન્ટને ચૂઝ કરો, પેલી ગવર્મેન્ટને ચૂઝ કરો, બધે કાગડા કાળા થા.
જી હમ
થોડું ઉન્નીસ વીસ નો ફરક પડે છે, પણ જે આપણે કહીએ ને વીસ ને દસ યા વીસ ને પાંચ, એવો મોટો ફરક પડો જોઈએ, એવો પડતો નથી. એટલે પોઈન્ટ અત્યારે બેન છે કે આજની તારીખમાં આ અગર આપણે I don't I don't want to instigate people, but I want to tell the government કે you have to you at least તમે you do justice to whatever post you are holding.
હમ
તમને લોકોને આટલો ભરોસો આપીને લોકોએ તમને મૂક્યા છે, તો તમે એ પર કેમ કામ નથી કરતા? કારણ કે આજની તારીખમાં you know every life is important. આપણો બાળક તો આમ તો બહુ મોટી વાત થઈ છે કે ફ્યુચર છે ને we are the youngest country in the world ને બધી મોટી મોટી પાંચ ડોલર નહીં, પાંચ ડોલર ટ્રિલિયન તો ચાલી રહ્યા છે, કદાચ સાત ટ્રિલિયન ડોલર છે, વોટ એવર, બધું મને તો ખબર નહીં પડતી, એટલે મીંડાએ ગણતા નથી આવડતી ટ્રિલિયન ડોલરોમાં. પણ કહેવાનો હેતુ એ છે કે બધા ટ્રિલિયન ડોલરો ક્યાં કામના જ્યારે આપણું યુથ, આપણી પેઢી, આપણા બાળકોને આપણે પોતે સરસ શિક્ષણ ના આપી શકીએ, આપણી લોકોને પ્રોટેક્ટ ના કરી શકીએ, તો કે એ પૈસા કોઈ નથી લાગવાના.
હમ હમ
ખાલી બધું વિશ્વ ગુરુ વિશ્વ ગુરુ જેવી જે વાર્તા જે છે એ સિવાય બી એ પૈસા બીજે ક્યાંય કામ નથી લાગતા. એટલે કહેવાનો હેતુ એ બેન છે કે આપણી સિસ્ટમ બદલવી પડશે અને અકાઉન્ટેબિલિટી અને રિસ્પોન્સિબિલિટી એસ્ટાબ્લિશ કરવી પડશે. જ્યારે એ થવા લાગશે બેન, એટલે મેં ના કહું કે તમને કહીશ તો જ આ ફરક પડવાનો છે, ના તો કોઈ જ ફરક પડવાનો નથી.
હમ
કારણ કે આજે આ સ્કૂલ છે, કાલે પેલી સ્કૂલ છે, જે રીતે મેં એક્ઝામ્પલ આપ્યો તમને અત્યારે. એટલે we will all have to be very, હવે એ આપણે કઈ રીતે કરી શકીએ? કારણ કે આજની તારીખમાં આપણે પ્રેશર બિલ્ડ કરવો પડશે. આપણે પ્રેશર બિલ્ડ નથી કરી શકતા, કારણ કે આપણે આપણે બધા પોતાની દુનિયામાં ખુશ હોય છે.
હમ
ભાઈ, મારું બાળક સલામત છે ને, મારે થઈ જાય છે ને, મને મળી જાય છે ને, મારી હાથડી ચાલે છે ને, એકાદ પેલા ખેસ બેસ પહેરીને પેલા શું કે જાત જાતના ભગવાનના નામો લેવાના ચાલુ કરી દેશું એટલે બસ આપણે સુખી થઈ જઈશું, આપણું કામ થઈ ગયું. ના, આ રીતે નથી આપણે સુખીથી જીવી શકતા કે ના આપણી કમ્યુનિટી કે ના આપણું દેશ સુખીથી રહી શકે છે. મારો અત્યારે પ્રોબ્લેમ એ છે.
હમ
જી.
જી દીપકભાઈ, સ્કૂલનું જે બાંધકામ છે તે મજબૂત હાલતમાં જ હતું આવું સંચાલક દ્વારા ત્યાંના કહેવામાં આવ્યું છે. હકીકત શું છે? જો ખરેખર તે શાળાનું બાંધકામ એટલું મજબૂત હતું?
હું એ જ તો કહું છું બેન કે પહેલી વાત તો એ કે શાળાનું બાંધકામ જો મજબૂત હોય તો દિવાલ પડે કેમ, સમજી લો.
હમ
બીજી વસ્તુ એ છે કે આ ઘટના બની એના બાદ સ્કૂલ સંચાલકો આ સ્ટ્રક્ચર એન્જિનિયરિંગનું સર્ટિફિકેટ લેવા માટે દોડે છે, પોતાની ભૂલ નથી એવું ન્યૂઝપેપરમાં આપે છે, પણ આ પડોશીઓ નામ જોગ આપેલું છે કે પડોશીએ કીધેલું કે આમાં તિરાડો પડેલી છે, આનું તમે કંઈક સુધારો કરો, બાકી આ દિવાલ પડશે.
હમ હમ
આવું ટકોર છતાં પણ સ્કૂલ સંચાલકો કેટલા નઘોર છે તમે સમજી શકો છો. એ હજી બી એવું કહે છે કે શાળાનું બાંધકામ મજબૂત છે. મને એક વાતનો જવાબ આપો કે હમણાં જે ટીઆરપી ઘટના બની રાજકોટમાં, અગ્નિકાંડ જે બન્યો, એના બાદ આખું ગુજરાતનું તંત્ર જાણે જાગી ગયું એ રીતે.
જી.
વડોદરાની જ વાત કરીએ તો વડોદરાના કેટલી વ્યાવસાયિક ઇમારતોમાં સીલ મારી દીધા, એટલા માટે કે અહીંયા ફાયર સેફ્ટી નથી, મકાન જર્જરિત થઈ ગયા છે. આ બધા જ સીલ લાગ્યા બાદ જો તમે સાત આઠ દસ જાતના સુધારા કરી અને સર્ટિફિકેટ આપો, કામ ચાલુ ન કરો, તો એ સીલ ખોલવામાં નતા આવતા. તો લોકોએ લાખો રૂપિયાનો ખર્ચો કરી અને પોતાની દુકાનો ખોલી છે, પોતાના ઇમારતો ખોલ્યા છે. તો પછી આમાંથી સ્કૂલો કેમ બહાર?
હમ
હવે સ્કૂલોને બી એમ કહેવામાં આવે છે કે સ્કૂલો બી સીલ મારેલી હતી, તો આવી બધી સ્કૂલો જે સીલ મારેલી હતી એ ખુલી કઈ રીતે ગઈ? તો પછી જો આ રીતે થયું હોય, અધિકારીનો ઇન્સ્પેક્શન નીચે જ હતું, હવે રીઝન છે કે સીલ લાગેલા હતા બધાના, આ સ્કૂલને સીલ લાગી કે ન લાગી, તો એની તપાસ કેમ ન થઈ? અને તપાસ થઈ છે છતાં બી સીલ તો ખોલવામાં આવ્યું છે અને આના ઉપર ધ્યાન નથી આપવામાં.
હમ
તો હું તો એવું કહું છું કે સૌથી પહેલો વાંક છે ને તંત્રનો છે. ડીયુએ આની તપાસ કરવી જોઈએ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર એજ્યુકેશન મિનિસ્ટરની તપાસ કરવી જોઈએ. અમે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આજે ત્રણ વાગે જઈ અને ડીઓને એપ્લિકેશન આપવાના છે. અમે હરણી બોર્ડ કાંડમાં બી એઝ એ પાર્ટી હાઈકોર્ટમાં જોઈન થવા માટે પણ એપ્લિકેશન આપેલી હતી અને અમે આની પાછળ
હમ દીપકભાઈ, એપ્લિકેશન આપો છો, અરજી આપો છો, શું કામ થાય છે એના ઉપર કે ફક્ત એ અરજી પણ કાગળ પૂરતી જ રહે છે?
કશું જ કશું કશું જ કામ નથી થતું, કશું જ કામ નથી થતું. જો કામ થતું હોય તો આવી ઘટના બને જ નહીં.
હમ
વારંવાર હરેક વસ્તુ પાછળ અમે રજૂઆત કરી છે, પણ એનું કોઈ ઠોસ, જ્યારે કોઈ વાલીને ન્યાય અપાવવાનો હોય તો એકાદ બે કિસ્સામાં આ મોંઘીઘાટ સ્કૂલોની સ્કૂલ ફી બાબતે હોય તો એ બધી બાબતોમાં જઈ અને થોડો ઘણું એ વાલી પૂરતું રિલેક્સેશન મળે છે, બાકી કોઈ જાતનું.
હમ
અને બીઓ જ કચેરીની વાત કરું તો એટલું નઠારું તંત્ર થઈ ગયું છે કે તમે જાઓ તો એને કંઈ પડી જ નથી, કારણ કે સામે કોઈને પૂછવા વાળું જ નથી, ઉપરથી એને કોઈ જાતનો આદેશ આપવામાં આવતો નથી અને ઉપરથી કોઈ જાતનો પગલાં લેવામાં નથી.
જી
એકવાર કોઈ પગલાં લેવામાં આવે, કોઈને સસ્પેન્ડ કરવામાં આવે, કોઈ આના માટે ઠોસ કંઈક પગલાં લેવાય તો જ આ બનાવ ફરીથી ન બને, બાકી બધું હોપલેસ છે.
હમ હમ દીપકભાઈ, સાથે દીપકભાઈએ જે રીતે વાત કરી, હવે દિનકરભાઈ, જો આપણે તંત્રનો વાંક કાઢતા હોઈએ કે તંત્રની અહીંયા ભૂલ છે, તંત્રની બેદરકારી છે, શાળા સંચાલકની પણ એટલી જ બેદરકારી કહી શકાય કે પોતાના જે બાળકો છે તેમના જીવ આવી રીતે જોખમમાં મૂકે છે. તો આ શાળા સંચાલક તરીકે શું માનવું છે કે કેટલી મોટી બેદરકારી શાળા સંચાલક તરફથી થઈ છે?
જુઓ, મેં પહેલી જ વાર કહ્યું છે કે શાળા સંચાલકોએ જાગૃત રહીને પોતાની મિલકતોને તપાસતા રહેવું જ જોઈએ અને જ્યારે બી લાગે ત્યારે તાત્કાલિક પગલાં લેવા જ જોઈએ.
હમ
એમાં એ નિર્વિવાદ બાબત છે. પણ આમાં ફક્ત ઘણીવાર એવું પણ બને છે કે ફક્ત સંચાલકો દોષી નથી હોતા. હું તમને એક જ દાખલો આપું, એક ગ્રામ્ય વિસ્તારની, તો ત્યાં શાળા ગુજરાત રાજ્યની સ્થાપના પહેલા થયેલી.
હમ
એમણે એમનું મકાન જીર્ણ લાગ્યું એટલે એમણે કીધું કે તોડી પાડીને અમે નવું બનાવીએ. તે વખતે એ અર્બન ડેવલપમેન્ટ એરિયાની અંદર એ શાળા હતી. તેમની પાસે પ્લાન પાસ કરવા ચાલુ કર્યું, નવું મકાન બંધાઈ ગયું.
હમ
મીનવાઇલમાં કોર્પોરેશન આવી ગયું. કોર્પોરેશન એમ કહે કે આનું બીયુસી જોઈતું હોય નવું મકાનનું તો તમે પહેલા અહીંયા આઈસીના નાણાં ભરો. અને આઈસીના નાણાં કેટલા કે તમારી પાસે જો મોટી જગ્યા હોય તો તે પ્રમાણે ભરો.
હમ
બે કરોડ રૂપિયા પહેલા ભરો તો જ તમને આ નવા મકાનનો વપરાશનું સર્ટિફિકેટ મળે.
હમ હમ
આ રીતની ઘટના પણ સરકાર તરફથી બને છે. અને સરકારમાં મને ખ્યાલ છે કે ટ્રસ્ટે મુખ્યમંત્રી સુધી આ વાતો પહોંચાડી કે અમે ગ્રામ્ય વિસ્તારમાં હતા ત્યાં સુધી અમારી પાસે કોઈ ફંડ નહીં હોય, બે કરોડ રૂપિયા આઈસર નાણાં અમે ક્યાંથી ભરીએ?
હમ
અને માફી આપવી જોઈએ કે ગુજરાતની સ્થાપના પહેલા અમે તો સંસ્થા ચાલુ કરેલી છે. એટલે સરકાર બી છે ને ઘણી વાર છે ને કાયદા એમણે જે ઘડેલા છે તેને પકડી રાખે છે.
હમ
આવું નહીં થવું જોઈએ. જો તમારે જાણવું જોઈએ છે કે શિક્ષણનું કામ તમે બીજા પાસે કરવા માંગો છો, તમે શિક્ષણમાંથી રોજ બરોજ દૂર થવા માંગો છો, તો પછી શા માટે જે લોકો શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે એમણે મુખ્ય જવાબદારી તો શિક્ષણનો આત્મા સચવાઈ રહેવો જોઈએ. જે બાળક છે એનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. જે બાળક મા બાપે અહીંયા મૂક્યા છે તેને સારું શિક્ષણ મળવું જોઈએ. એ કામ તો એને ચોક્કસ કરવાનું જ છે અને સાથે સાથે મિલકતો કરવાનું છે. પણ જો સરકાર આવું જડ નિર્ણય લે અને એમ કહે કે તમારું જૂનું મકાન શા માટે તોડી પાડ્યું, એટલે એમ જ થાય ને કે તમે નવું મકાન બનાવો, નવા મકાનને તમે પરમિશન નહીં આપો અને જ્યાં સુધી તમે બે કરોડ રૂપિયા જેટલી રકમ નહીં ભરો ત્યાં સુધી તમને પરમિશન નહીં મળે.
હમ
તો હું બતાવું કે કયો સંચાલક આવું કામ કરશે તોડીને મકાન નવું બનાવવા માટે. અને આજે તમે જ્યારે જાણો છો કે સમાજમાંથી આ ભાવનાઓ દિવસે દિવસે ઓછી થતી જાય છે, જૂની પેઢીઓએ આ બધું કામો શિક્ષણના કરેલા છે અને તેથી આ બધી સંસ્થાઓ આજે નભેલી છે અને ચાલે છે.
હમ હમ
બાકી જે ગ્રાન્ટેડ શાળાઓ છે જે સરકાર માને તેમાં સરકાર શિક્ષક નહીં આપે. હું તમને વાત કરું તો હું એક સંસ્થા સાથે જોડાયેલો છું અને આજે ચાર વર્ષથી મહેકમમાં ત્રણ ક્લાર્ક છે, એક પણ ક્લાર્ક નથી મળતો. એને માટે કોઈ ફંડ બી નથી આપતો.
હમ
સરકારને વારંવાર
પણ દિનકરભાઈ, ક્યાં સુધી દિનકરભાઈ ક્યાં સુધી સંચાલક અને તંત્ર વચ્ચેની જે બેદરકારી છે, જે મિસકમ્યુનિકેશન છે, એનો ભોગ માસૂમ બાળકો બને ક્યાં સુધી?
શ્યોર ચોક્કસ જ, મેં તો કહ્યું જ છે કે સંચાલકો ચોક્કસ જવાબદાર છે, સંચાલકો ધ્યાન આપવું જ જોઈએ, પણ સાથે સાથે સરકારે પણ બદલાવવું જોઈએ અને સરકારે પણ આવી બાબતમાં ધ્યાન આપીને આવું જે શિક્ષણના કામો આવે ને તેમાં વધારે વધારે ધ્યાન આપવું જોઈએ.
હમ જી જી હમ જી બિલકુલ. રુઝાનબેન, નથી લાગતું કે અહીંયા છટકબારી ગોતવામાં આવી રહી છે કે કોઈ પણ ઘટના ઘટે એટલે તંત્ર તંત્રની સંચાલક ઉપર જાય અને સંચાલક તંત્ર ઉપર છોડે છે?
પણ હું હું વચ્ચે હું વચ્ચે
બેન, તમે આ બહુ જ સરસ વાત કરી લીધી કે અત્યારે આ જે સાહેબ બધું વાત કરી રહ્યા છે, પેલો કે પોતાની રિસ્પોન્સિબિલિટી ઝટકી રહ્યા છે. અરે ભાઈ, નહીં થતું હોય તો કરી દો ને.
જી
પણ હું તો કે જેને કે મારાથી ધંધો ના થતો હોય તો એવું તો ના કરતો ને કે મારે આમ નથી, તેમ નથી, ઢેકણું નથી, પૂછડું નથી. That that is not a reply, that is not an excuse, sir. You better not do that work, leave it, forget it, close it down. That is important કે તમારા માટે તમારી હાથડી ચાલુ રાખવી છે, તમારે પૈસા કમાવા છે ને બાકી કોઈ રિસ્પોન્સિબિલિટી લેવી નથી ને બાકી
ક્લોઝ ડાઉનની વાત બે નહીં કરો, બધા સરખા નથી હોતા. જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો, જે
આ વાત તો મને પૂછી લેવા પૈસા
એમ નહીં ભાઈ, એમ નહીં, પણ મારી વાત મારી વાત બી સાંભળો તમે.
સેલ્ફ finance, no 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 not at all, જે સેલ્ફ ફાઇનાન્સ
દીપકભાઈ દીપકભાઈ
ના ના,
સ્કૂલો થઈ છે
દિનકરભાઈ,
મારી વાત મને
એમાં
રુઝાનબેન સાથે વાત કરીએ.
મને મારી વાત વચ્ચે એક હું વચ્ચે અટકાવીશ
જી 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 રુઝાનબેન.
બોલી.
ભાઈને, સ્કૂલ સંચાલક મંડળના પ્રમુખને, કે તમારી વાત સાચી કે સરકાર નથી કરતી, તો અત્યારે કોવિડ હતું બે વર્ષ સુધી, તો ઝૂમ મિટિંગ થી ઓનલાઈન શિક્ષણ ચાલ્યું ને ભાઈ, દિવાલ પડે એ ખબર છે, અને સરકાર ધ્યાન નથી આપતા કે ક્યાંય ગ્રાન્ટ પાસ નથી થતી, તો એ બંધ કરી અને ઝૂમ મિટિંગ થી સ્કૂલ ચલાવી શકતા હતા ને આ માસૂમ બાળકોને. અને બીજી વસ્તુ, આ લાગ્યા પછી વાલીને જાણ બી નથી કરવામાં આવી કે કશું નથી થયું, કશું નથી થયું.
જી
અને આટલું બધું બેદરકારી છુપાવીને ગુનાહિત પ્રવૃત્તિ છે. આમની સામે તો એફઆઈઆર થઈને પેલાને જેલમાં નાખી દેવા જોઈએ. હવે આજે રૂજાનબેને મસ્ત વાત કરી છે કે ભાઈ બંધ કરી દો ને તમે.
જી રુઝાનબેન. બિલકુલ રુઝાનબેન.
ઓકે, thank you. ના, દીપકભાઈની વાત સારી છે કે ભાઈ જેલ એટલે પોઈન્ટ પ્રોબ્લેમ ક્યાં છે બેન, તમને કહી દઉં મોટો પ્રોબ્લેમ.
હમ
અત્યારે આપણે બધી વાર્તા કરી છે ને, I think sixty percent sixty percent તો એકદમ કન્ઝર્વેટિવ ફિગર આપી રહી છું, sixty percent of the schools ના બેક એન્ડમાં યા ફ્રન્ટ એન્ડમાં નેતાઓ છે બેન, નેતાઓ, politicians are there in that madam. સમજો, એ લોકોનો કોઈ રીતે હિસ્સો છે યા કંઈક સેટિંગ છે અને એટલા માટે આ લોકોની હસ્તીઓ ચાલે છે મેડમ.
હમ જી
તમારે સ્કૂલ કરવી હોય તો કોઈ નેતાને સ્લીપિંગ પાર્ટનર બનાવી દેવો યા ઊંધું થાય, ઘણીવાર નેતા જ આવે કે બધી
જી બિલકુલ. અને રુઝાનબેન, ત્યારે આ વસ્તુ જયારે મોંઘીદાટ ફી વસૂલવામાં આવે છે ત્યારે કોઈ પણ સંચાલક દ્વારા, કોઈ પણ તંત્ર દ્વારા કોઈ જ વાત નથી કરવામાં આવતી, અને જયારે આ ઘટના ઘટે.
ફીસ મોંઘી સસ્તી હોય મેડમ, એક સોરી, ફીસ મોંઘી હોય કે સસ્તી હોય that is irrelevant. The relevance is કે મોંઘી લો કે ના લો અમે લઈ જ લે છે, પણ તમારી ફરજ છે કે કોઈ બી fees you have to see કે આવી રીતે શું કહેવાય, you have to take the responsibility.
hmm બિલકુલ.
G madam.
જી જી બિલકુલ. એટલે માસૂમ બાળકોના જે જીવ વારંવાર જોખમમાં મુકાતા હોય છે તેના ઉપર સંચાલક અને તંત્ર દ્વારા કે જે છટકબારી ગોતવામાં આવતી હોય છે, છટકબારી ગોતવા કરતા તેનો રસ્તો શોધવામાં આવે, જે શાળાનું બાંધકામ નબળું છે તેના ઉપર જો દેખરેખ તંત્ર દ્વારા રાખવામાં આવશે અને શાળા સંચાલકો દ્વારા પણ પોતાના બાળકોની ચિંતા કરીને જો આ પ્રમાણેનું ધ્યાન આપવામાં આવે તો આ ઘટનાઓ ના ઘટે અને કોઈ પણ બાળક ઈજાગ્રસ્ત ના થાય. અને આ ઘટનામાંથી બહાર નીકળવું બાળકો માટે પણ ખૂબ જ અઘરું હોય છે. અત્યારના જે સમય ઘટના ઘટી છે તે કેટલાય બાળકો તે ઘટનાના સાક્ષી રહ્યા ચૂક્યા છે અને તેમને આ ઘટનામાંથી બહાર લાવવા વાલીઓ માટે પણ તેટલું જ અઘરું પડે છે. તો એના કરતા સારું રહેશે કે તંત્ર દ્વારા અને શાળા સંચાલકો દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ ત્રણેયનો આભાર. તો બાળકોના જીવ, જે માસૂમ બાળકોના જીવ તંત્ર દ્વારા જોખમમાં મૂકવામાં આવતા હોય છે, શાળા સંચાલકો દ્વારા જોખમમાં મૂકવામાં આવતા હોય છે, અને જ્યારે આવી ઘટના ઘટે છે ત્યારે શાળા સંચાલકો દ્વારા તંત્ર ઉપર તે ઢોળવામાં આવતું હોય છે અને જે તંત્ર હોય છે તેમની દ્વારા શાળા સંચાલકો પર ઢોળવામાં આવતું હોય છે. તો આ જ્યારે બાળકોના જોખમમાં મુકાય ત્યારે જવાબદારી કોની, તેના ઉપર જ એક સવાલ ઊભો થતો હોય છે. જવાબ જ્યારે માંગતા હોય છે, વાલીઓ દ્વારા માંગવામાં આવતો હોય છે, જે અન્ય લોકો છે તેના દ્વારા માંગવામાં આવતો હોય છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી નથી થતી અને આગળ પૂરતું જ સીમિત રહેતું હોય છે. તો હાલ કરંટ ટોપિકના સબ્જેક્ટમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.